ખેડબ્રહ્મા શહેરના ઘઉંના ઢગલામાં આગ લાગતા ઢગલો બળીને ખાખ થઈ ગયો. આજરોજ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં નદી કિનારે આવેલ પટેલ રાજુભાઈ જેઠાભાઈના ખેતરમાં ઘઉંનો ઢગલો કરેલો હતો, તેમાં કોઈ અન્ય કારણોસર આગ લાગી હતી. ત્રણ સાડા ત્રણ વીઘાનો ઢગલો બળીને ખાખ થઈ ગયો હતો. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. ખેડબ્રહ્મા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળેથી પહોંચી સતત પાણીનો મારો ચલાવીને આગ પર સંપૂર્ણ રીતે કાબૂ મેળવ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે Shailesh Patel, India twenty four news, Sabar.